ગૌરક્ષક સાજનભાઈ ભરવાડને મળેલી બાતમીના આધારે સુરત, નવસારી અને બારડોલીના ગૌરક્ષકોએ સફળ કાર્યવાહી કરી સાત ભેંસને કતલખાને જતા બચાવી લીધી. બાતમી મળી હતી કે આઈસર ટેમ્પો દ્વારા કતલખાને સાત ભેંસ લઈ જવાનું છે. આ બાતમીના આધારે ગૌરક્ષકો પલસાણા વોચમાં બેઠા હતા. બાતમીવાળું વાહન દેખાતા ગૌરક્ષકોએ લગભગ દસ કિલોમીટર સુધી તેનો પીછો કરીને વાહનને ધામદોડ ગામની સીમમાં હજીરાથી ધુલિયા તરફ જતા પકડી પાડ્યું. વાહનની તપાસ કરતા તેમાં સાત ભેંસ ટૂંકા દોરડાથી બાંધેલી હાલતમાં મળી. પશુ ચિકિત્સક દ્વારા ભેંસોની તપાસ કરવામાં આવી, જેમાં જાણવા મળ્યું કે તમામ ભેંસો ખાલી છે અને એક પણ ભેંસ દૂધ આપતી કે ગાભણ નથી. ત્યારબાદ પલસાણા પોલીસને વહેલી સવારે બે વાગે સોંપતા બધી ભેંસોને સુરક્ષિત રીતે ભેસ્તાન પાંજરાપોળ ખાતે ઉતારવામાં આવી. આ કાર્યવાહીમાં ગભરુભાઈ ભરવાડ, જય પટેલ અને નાગરાજે મહત્વનો સહયોગ આપ્યો હતો. કુલ રૂપિયા છ પોઈન્ટ ચૌદ લાખની મુદ્દામાલ સાથે વરિયામ ખાન, અબ્બાસ ખાન અલી સરને ઝડપી ભેંસો ભરી આપનાર મોહમ્મદ અલી હસન ખાન સિંધીને વોન્ટેડ જાહેર કરી હાલ આગળની તપાસ પલસાણા પોલીસ સ્ટેશનના એએસઆઈ મિતાલીબેન હરીશભાઈએ કાર્યવાહી હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.